નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધીની ઉંમરના લોકો એક વખત ક્રિકેટનું નામ સાંભળે એટલે તેના કાન ચમકી જાય છે. શરૂઆતમાં લોકો ક્રિકેટ પોતાના ઘર પાસે આવેલા મેદાન તેમજ શેરીઓમાં રમતા હતા, પરંતુ ડેવલપિંગ તેમજ વસ્તીમાં વધારો થવાના લીધે મેદાન હવે માત્ર ગણતરીના જ રહ્યા છે અને શેરડીઓ સાંકડી થઈ ગઈ છે. તેમ છતાં ક્રિકેટનો ક્રેઝ દિવસેને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ ભરૂચ તાલુકાના પાદરીયા ગામ ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ક્રિકેટ ગ્રાઉન્ડનો ઉદઘાટન સમારોહ રાખવામાં આવ્યો હતો. ભરૂચ તાલુકાના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ ગ્રાઉન્ડને સફવાન પટેલ અને ડોક્ટર શ્વેતા પટેલના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નવા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રથમ મેચ પ્રેક્ટિસ મેચ કેસવણ અને ભડકોદરા વચ્ચે રમાડવામાં આવી હતી, જેમાં કેશવણની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. પ્રારંભિક ક્રિકેટ મેચ મુકાબલાની બંને ટીમોની ઓળખ પરેડ યોજાઈ હતી. મેચની શરૂઆત રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી પડ્યા હતા, જ્યાં આયોજકો દ્વારા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આજુબાજુ ગામના આગેવાનો, ક્રિકેટ પ્રેમીઓ, મેદાન સંચાલક તેમજ આયોજક ઇમરાનભાઈ ભટ્ટી, જાવેદભાઈ પટેલ, દેવેન્દ્ર પટેલ વગેરે હાજર રહ્યા હતા.